વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં વિદ્યાર્થિનીઓએ સૌથી વધુ ગોલ્ડ મેડલ મેળવ્યા. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel, શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ, એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગિની દેવી ગાયકવાડ, VC doctor Vijaykumar Srivastava, registrar doctor K M Chudasama સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા, જેમાં સૌથી વધારે વિદ્યાર્થિનીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓને મહાનુભાવો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પદવીદાન સમારોહમાં 221 વિદ્યાર્થીઓને 345 ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા, જેમાં વિવિધ ફેકલ્ટીના 76 જેટલા વિદ્યાર્થીઓએ એક કરતાં વધારે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓ મેડલ મેળવવામાં અગ્રેસર રહી હતી. 132 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ અને 231 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીનીઓએ મેળવ્યા છે. 72મા પદવીદાન સમારોહમાં કુલ 13,599 વિદ્યાર્થીઓને ડિગ્રી પ્રદાન કરવામાં આવી, જેમાં પીએચડીના 70, માસ્ટર ડિગ્રીના 2931, બેચલર ડિગ્રીના 10,007 અને પોસ્ટ ગ્રેજ્યુએટના 591 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી હતી.
સંસ્કૃત મહાવિદ્યાલયમાં શાસ્ત્રીની સ્ટુડન્ટ છું અને મને બે મેડલ મળ્યા છે શાસ્ત્રીમાં.
કેટલી ખુશી થઈ રહી છે?
બહુ ખુશી થઈ રહી છે, કેમ કે મારી ડોટર બી અહીંયા સ્ટુડન્ટ હતી. I have two daughters, 23 and 17, અને આ એજમાં ફરીથી ભણવાનું ચાલુ કરવાનું એટલે થોડું અઘરું કામ હોય, તો મારા પેરેન્ટ્સ, ફેમિલી અને બધા જ ના ભાગી છે અને મારા નો ડાઉટ મારા ટીચર્સ અને ગુરુજી બધા. એટલે બહુ જ ખુશી થાય છે મને કે અમારા narendramodi સાહેબ જે વિમન એમ્પાવરમેન્ટનું નારો આપ્યો છે એ અમારે ત્યાં સાર્થક થાય છે અને આ એજમાં બી અમે લોકો ભણી કરીને ગોલ્ડ મેડલ લેવા લાયક થયા છે. એટલે સંસ્કૃત મહાવિદ્યાલયનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.